અને હવે બુલેટિનમાં વાત કરીશું, નિંભર તંત્રની સામે જનતાનો આક્રોશ વધી રહ્યો છે. નવસારીમાં રખડતા ઢોરની સમસ્યા વિકટ બની છે ત્યારે હવે એવી માહિતી સામે આવી છે જે તંત્ર પર સવાલો વધારી રહી છે. મહાનગરપાલિકા સંચાલિત પાંજરાપોળો ફૂલ થઈ જતા એક ખુલ્લી જગ્યામાં ઢોરને રાખવાની વ્યવસ્થા કરવામાં આવી. જ્યારે આ બાબતે જાણ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાંજરાપોળની સ્થિતિને લઈને અત્યારે નવા ઢોર પકડવામાં આવતા નથી. દરેક રસ્તા પર રખડતા ઢોર જોવા મળી રહ્યા છે ત્યારે ઢોરને રાખવાની જગ્યાની ઓળખ કરવાની બાહેંધરી નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે આપી છે. અગાઉ નવસારીમાં શાળા નજીક વૃદ્ધને રખડતા પશુએ અડફેટે લીધા, જેમાં વૃદ્ધે પોતાના ઘરમાં પ્રવેશી રહ્યા હતા ત્યારે આખલાએ અચાનક જ હુમલો કરી એમને શિંગડું મારી લગભગ ચાર ફૂટ ઊંચે ઉછાળ્યા હતા. ભોગ બનનાર વૃદ્ધના દીકરા હરીશ રાઠોડના જણાવ્યા અનુસાર આ હુમલામાં એમના પિતાનું પેટ ગંભીર રીતે ચીરાઈ ગયું હતું, જેના કારણે અંદાજે વીસ જેટલા ટાંકા લેવા પડ્યા હતા. ત્યારે આ પ્રકારની ઘટના.
મહાનગરપાલિકા ઢોર પકડે પણ છે અને હાલમાં જ એક માહિતી મળી છે કે પાંજરાપોળની કેપેસિટી કરતા ઢોરો વધી ગયા છે, એટલે હાલમાં પાંજરાપોળ વાળા પણ ઢોરો લેવાની ના પાડે છે. નગરપાલિકા દ્વારા થોડા દિવસે જે ઢોરો પકડેલા છે એ માઇનોર શાખાના શેડ પર મૂકેલા છે. તો જે તે સમયે અમારી નગરપાલિકા હતી ત્યારે સામાન્ય સભામાં પાંજરાપોળ માટેની ચર્ચા અને વિચારણા પણ થયેલી અને એના આધારે પ્રમુખશ્રી દ્વારા કલેક્ટર જોડે ચર્ચા કરેલી અને ખાંજણની જગ્યા પણ પસંદ કરવામાં આવી.
નવસારી નગરપાલિકાની અંદર તમે જોશો તો આજે વર્ષોથી જ્યારે કોઈને ઈજા થાય કે કોઈને મૃત્યુ થાય ઢોરોના કારણે, ત્યાર પછી નગરપાલિકા સફાળી જાગે છે, થોડો ટાઈમ કામગીરી બતાવવા ખાલી દેખાડો કરવા પૂરતીની કરે છે, પણ જે લાંબા ગાળાના જે આયોજન, આ જે પ્રશ્ન છે એના નિરાકરણ કરવા માટેનું જે આયોજન છે જે કરવું જોઈએ અને કરી શકે એમ છે. આ ઢોરોને આજે પાંજરાપોળમાં ફૂલ છે જગ્યા, તો એના માટે ગૌચરની જગ્યા કે કોઈ પણ મોટી જગ્યા રાખીને એની અંદર એને રાખવા જોઈએ. અને એ કેટલા ટાઈમથી લોકોની માગણી છે, વારંવારની રજૂઆતો છે.
રખડતા ઢોરોને મૂકવા માટે હાલ મહાનગરપાલિકા પાસે કોઈ ઢોર ડબ્બો નથી. તે માટે નવી જગ્યા આઈડેન્ટિફાઈ કરવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવી છે. જે દરખાસ્ત પૂર્ણ થયે નવી જગ્યા મહાનગરપાલિકામાં ઢોરોને મૂકવા માટે. અત્યારે માલિકો જ્યારથી મહાનગરપાલિકાની ટીમે ઢોરોને પકડવાની કામગીરી શરૂ કરી છે ત્યારથી બહુ જૂજ કિસ્સામાં માલિકો ઢોરને લેવા માટે આવે છે. પ્રાથમિક તો ઢોરને છોડવાની મનાઈ કરવામાં આવે છે, ઉપરાંત દંડ લઈને અમુક કિસ્સાઓમાં છોડવામાં આવે છે.
ત્યારે આ છે શહેરનું ઢોર તંત્ર કે જ્યાં કેપેસિટી કરતા વધારે ઢોર વધી ગયા છે, પરંતુ ત્યાં પકડેલા ઢોરને ક્યાં રાખવા એ એક વિકટ પ્રશ્ન છે. આ પ્રશ્નના જવાબમાંથી જ તંત્ર નથી નીકળી શકતું, તો પછી જે જગ્યા પર બેઠા છે લોકોની જવાબદારી લઈને, તો એ જવાબદારી કેવી રીતે નિભાવી શકશે એ પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. ડેપ્યુટી કમિશનરે જગ્યા શોધવાની બાહેંધરી આપી છે, પરંતુ એ વચ્ચે કેટલાય અકસ્માતો થઈ રહ્યા છે, ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, કેટલાય લોકોને જીવની સાથે રમત રમાઈ રહી છે. આ તમામ સવાલો થઈ રહ્યા છે. એ સવાલોના જવાબ નીકળવા માટે લોકો રસ્તા પર ઉતર્યા છે. હાલ ઢોર પકડવાની કામગીરી બંધ છે અને દિવસે ને દિવસે ઢોરનો ત્રાસ પણ ત્યાં એટલો જ વધી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી અને આ એ વૃદ્ધ કે જેઓ પણ શિકાર બન્યા છે ઢોરના ત્રાસનો. અંદાજે ચાર ફૂટથી વધારે તેમને ઉપર હવામાં ઉછાળ્યા હતા. એમના દીકરા સાથે વાતચીત કરી એ દરમિયાન જાણવા મળ્યું ત્યારે ઢોરનો ત્રાસ આ રીતે વધી રહ્યો છે. ન માત્ર આ એક કિસ્સો સામે આવ્યો છે, પરંતુ નવસારીમાં આવા કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે ઢોરને પકડવા માટે તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને આગળ હવે શું ઘટતું કરવામાં આવશે ત્યાં સૌ કોઈની નજર છે.